ગુજરાતમાં ભાજપ એમ માને છે કે ભાજપ ધારશે એને ખરીદી લેશે, ભાજપ ધારે એને ડરાવે, ભાજપ ધારે એને પક્ષ પલટો કરાવે. મારી ગુજરાતના ભાજપના તમામ માણસોને ચેલેન્જ છે, અમે વિસાવદરના ખેડૂતોનો અવાજ બનવા માટે વિધાનસભાની અંદર એક એક પ્રશ્ન પૂછી અને જવાબ માંગવા માટે, ગુજરાતના ખેડૂતોના આંસુ લૂછવા માટે, visavadar ભેસાણના ખેડૂતોના હક અધિકાર માટે થઈ અને આ ચૂંટણીમાં ઝંપલાવવાના છીએ.
સૌરાષ્ટ્રની ધરતી પર રાજકારણ અત્યારે ગરમાયેલું છે. ગઈકાલે ગોંડલ વિધાનસભા બેઠકને લઈને રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશ ઢોલરિયાએ ગણેશ ગોંડલના નામની જાણે કે જાહેરાત કરી હતી અને હવે જુનાગઢ જિલ્લાની visavadar વિધાનસભા જે બેઠક છે એને લઈને પણ રાજકારણ ગરમાઈ ગયું છે, કારણ કે આ બેઠકની પેટા ચૂંટણી નજીકના સમયમાં થાય એવી શક્યતા છે અને આ બેઠક પર આમ આદમી પાર્ટીએ પહેલો ઘા રાણાનો હોય એ રીતે પોતાના ઉમેદવાર છે એની જાહેરાત પણ કરી દીધી છે અને એ ઉમેદવાર એટલે gopal italia, જેમણે ભાજપની સામે એક પડકાર ફેંક્યો છે. એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. વિસાવદરના પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડિયાએ કરેલી ચૂંટણી પિટિશન તેમણે પરત ખેંચી એટલે હવે આ બેઠક પરની પેટા ચૂંટણીનો માર્ગ મોકળો થયો છે. આવી પરિસ્થિતિમાં પેટા ચૂંટણીની જાહેરાત થાય તે પહેલા જ આમ આદમી પાર્ટીએ visavadar બેઠક પરથી પોતાના ઉમેદવાર તરીકે પૂર્વ પ્રદેશ પ્રમુખ Gopal Italiaને મેદાને ઉતાર્યા છે. આને લઈને આજે અમદાવાદમાં રાખવામાં આવેલી એક પ્રેસ કોન્ફરન્સમાં Gopal Italiaએ ભાજપને ખુલ્લો પડકાર ફેંક્યો છે અને કહ્યું છે કે ભાજપમાં તાકાત હોય તો Gopal Italiaને ખરીદી બતાવે. વિશેષ તેમણે શું કહ્યું છે સાંભળીએ.
ગુજરાતમાં છેલ્લા લાંબા સમયથી ખૂબ એટલે ખૂબ ખેડૂતો સાથે અન્યાય અને અત્યાચાર થઈ રહ્યો છે. એક બાબતમાં નહીં, અનેક બાબતમાં અન્યાય અને અત્યાચાર થઈ રહ્યો છે અને એક જિલ્લામાં પણ નહીં, તમામ જિલ્લામાં, તમામ તાલુકામાં જેટલો શક્ય હોય તેટલો અન્યાય અને અત્યાચાર ભાજપ દ્વારા ગુજરાતમાં ખેડૂતો સાથે થઈ રહ્યો છે. અને ત્યારે જ્યારે જ્યારે ખેડૂતોને જરૂર પડી છે ત્યારે ત્યારે અમારા માનનીય નેતા ઈસુદાનભાઈ ગઢવી, અમારા નેતા સાગરભાઈ રબારી, અમારા નેતા રાજુભાઈ કરપડા કે હું જ્યારે જ્યારે ખેડૂતોને જે જે મુદ્દે અમારી જરૂર પડી છે ત્યારે અમે ખેડૂતો સાથે ખભે ખભો મિલાવીને ઊભા રહ્યા છીએ. ગુજરાતનો કોઈ પણ ખૂણો હોય, ખેડૂતોએ જ્યાં અવાજ ઉઠાવ્યો, ખેડૂતોએ જ્યાં અમને સાથ કર્યો, ત્યાં આમ આદમી પાર્ટી હંમેશા ઊભી છે. અમને ગર્વ છે કે અમે ખેડૂતો માટે કામ કરતા, ખેડૂતો માટે દોડતા ભાગતા પક્ષના માણસો છીએ. ત્યારે ખેડૂતોના મુદ્દા ઉપર હંમેશાથી જાગૃત રહેલી વિધાનસભા એટલે કે visavadar, ભેસાણ, જુનાગઢ તાલુકા મત વિસ્તારમાં મને તક આપવામાં આવી છે એ બદલ હું આભાર માનું છું. visavadar અને આખા ગુજરાતમાં સૌથી મહત્વની એક બાબત એ છે કે ગુજરાતમાં ભાજપ એમ માને છે કે ભાજપ ધારશે એને ખરીદી લેશે, ભાજપ ધારે એને ડરાવે, ભાજપ ધારે એને પક્ષ પલટો કરાવે, ભાજપ ધારે એને પૈસાથી ફોડી નાખે. મારી ગુજરાતના ભાજપના તમામ માણસોને ચેલેન્જ છે કે ગુજરાતમાં કોઈ ભાજપની અંદર માયનો લાલ હોય તો આ ગોપાલભાઈ ઇટાલિયાને તોડી ફોડી ડરાવી કે ખરીદી બતાવે. હું જોઉં છું કે કોણ છે એ. કેમ કે ગુજરાતમાં visavadar ભેસાણ મત વિસ્તાર એક એવો વિસ્તાર છે કે જેણે ક્યારેય સત્તાની સામે ઝૂક્યા નથી, સત્તાથી એ લોકો ડર્યા નથી, અડીખમ હંમેશા એ લોકો સત્તાની સામે ઊભા રહ્યા છે અને લડ્યા છે. પરંતુ ભાજપના લોકોએ દર વખતે visavadar ભેસાણ જુનાગઢ તાલુકા મત વિસ્તારના લોકોની સાથે દગો કર્યો છે. દર વખતે ભાજપે ખેડૂતો ઉપર અત્યાચાર અને તાનાશાહી કરી છે. દર વખતે ખેડૂતોને દબાવી દેવાની, ઝુકાવવાની કોશિશ કરી છે. છતાં પણ visavadar ભેસાણ વિસ્તારના ખેડૂતો સત્તા સામે ઝૂક્યા નથી, ડર્યા નથી અને સહેજ પણ આગળ પાછળ થયા નથી. અને એટલે આ વખતે અમારી ચેલેન્જ છે ભાજપવાળાને કે ગોપાલભાઈ ઇટાલિયાને તોડી ફોડી ડરાવી ધમકાવી કે લલચાવી બતાવે જો કોઈ માયનો લાલ હોય ભાજપમાં તો. અમે વિસાવદરના ખેડૂતોનો અવાજ બનવા માટે વિધાનસભાની અંદર એક એક પ્રશ્ન પૂછી અને જવાબ માંગવા માટે, ગુજરાતના ખેડૂતોના આંસુ લૂછવા માટે, visavadar ભેસાણના ખેડૂતોના હક અધિકાર માટે થઈ અને આ ચૂંટણીમાં ઝંપલાવવાના છીએ. પૂરી તાકાતથી, પૂરા તામઝામથી, તન મન અને ધનથી visavadar ભેસાણ વિધાનસભાની પેટા ચૂંટણીમાં અમે ઉતરવાના છીએ.
Gopal Italiaએ ભાજપને લઈને અને વિધાનસભા બેઠકની ચૂંટણીને લઈને જે દાવા કર્યા છે, પડકાર ફેંક્યો છે, એના વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.